ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, મોહિની એકાદશી વ્રત કથા ખૂબ સરસ મજાની ભગવાનની વાર્તા છે, કથા છે એકાદશીની. મિત્રો, પૂરા ધ્યાનથી મનથી સાંભળજો અને વિડીયો સારો લાગે તો લાઈક અને શેર જરૂર કરજો. આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો. સર્વ પાપને નષ્ટ કરનારી આ એકાદશી વ્રત કથા જરૂર સાંભળજો, ભલે વ્રત કર્યું હોય તો પણ ભલે અને ન કર્યું હોય તો પણ ભલે. સંત કહે છે કે તમારા કંઠમાં, ગળામાં તુલસીની માળા ધારણ કરવી અને શ્રદ્ધાપૂર્વક એકાદશી વ્રતનું પાલન કરવું. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ શ્રી કૃષ્ણ વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. જે માણસ એકાદશી વ્રતનું નિયમ પ્રમાણે પાલન નથી કરતા તેને પ્રેત સમજવામાં આવે છે. આપણા સંત મહાત્મા જે આટલી મોટી વાત કહી ગયા છે તો આની પાછળનું કંઈક તો કારણ હશે જ ને? તો કારણ શું છે? તો સંત તુકારામ મહારાજ કહે છે કે એકાદશી માત્ર એક સાધારણ વ્રત નથી, પરંતુ વૈકુંઠ ધામ જવાનો રાજમાર્ગ છે. સાધારણ માર્ગ નહીં, રાજમાર્ગ. તો આપણે સમય વ્યર્થ ન કરતા સાંભળીએ એકાદશીની વ્રત કથા. અત્યંત પવિત્ર મોહિની એકાદશીની કથા. આ વાત એ સમયની છે જ્યારે ધર્મની ધજા તળે યુધિષ્ઠિર મહારાજનું શાસન સંપૂર્ણ પૃથ્વી પર સુખ સમૃદ્ધિ ફેલાવી રહ્યું છે. એકવાર ભગવાન શ્રી કૃષ્ણ સાથે ધર્મરાજ યુધિષ્ઠિર જ્ઞાનની ચર્ચા કરતા હતા. શ્રી કૃષ્ણ અને યુધિષ્ઠિર બંને નો સંવાદ ચાલી રહ્યો છે, જ્ઞાનની ચર્ચા ચાલી રહી છે. તો યુધિષ્ઠિર મહારાજે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે પ્રભુ, હે મધુસૂદન, વૈશાખ મહિનામાં આવવા વાળી એકાદશીનું શું નામ છે અને તેનું પાલન કરવાથી શું ફળ મળે છે? શું ભગવાન આટલો મહત્વપૂર્ણ પ્રશ્ન ઉત્તર એમ જ આપશે શું? જી નહીં મિત્રો, તેમણે આદર્શ ગુરુની જેમ શાસ્ત્રોના સંદર્ભ સાથે જવાબ આપ્યો. શ્રી કૃષ્ણ બોલ્યા કે હે ધર્મપુત્ર, આ શાસ્ત્રના સંદર્ભમાં ગુરુ વશિષ્ઠ મુનિ અને ભગવાન શ્રી રામ વચ્ચે એકાદશી વ્રત વિશે થયેલી ચર્ચા તમે સાંભળો, તેમાં જ તમને તમારો જવાબ મળશે. પૂર્વ સમયમાં શ્રી રામે તેના કુલ ગુરુ વશિષ્ઠ મુનિને પૂછ્યું કે હે ગુરુદેવ, હું સીતાના વિરહમાં અત્યંત નિરાશ છું. કૃપા કરી ગુરુદેવ, મને એવું કોઈ વ્રત બતાવો જેના પાલનથી હું મારા દુઃખો અને મારા સમસ્ત પાપોથી મુક્ત થઈ શકું. આ સાંભળી વશિષ્ઠ મુનિ બોલ્યા, શ્રી રામ, તમે તો અત્યંત બુદ્ધિશાળી છો. તમારું પવિત્ર રામનું નામ જ બધા દુઃખોને દૂર કરવા વાળું છે.
એમ છતાં પણ જીવોના કલ્યાણ હેતુ જે તમે પ્રશ્ન પૂછ્યો છે તે અત્યંત પ્રસન્નીય છે. વૈશાખ મહિનામાં આવનારી મોહિની એકાદશી અત્યંત પવિત્ર છે, જેના પાલનથી સમસ્ત પાપ અને ભૌતિક દુઃખોથી હંમેશા માટે મુક્તિ મળી જાય છે. આ વિશે હું તમને એક પૌરાણિક કથા સંભળાવું છું. પ્રાચીન સમયમાં સરસ્વતી નદીના કિનારે ભદ્રાવતી નામનું એક રાજ્ય હતું. તે રાજ્યના રાજા દ્યુતિમાન અત્યંત ન્યાયપ્રિય હતા અને તેના રાજ્યમાં એક ધનપાલ નામના એક વૈષ્ણવ વ્યક્તિ તેના પરિવાર સાથે રહેતા હતા. તે વૈભવ તેના નામને સાર્થક કરવા માટે અનેક ધર્મશાળા, તે વૈષ્ણવે તેના નામને સાર્થક કરવા માટે અનેક ધર્મશાળા, બગીચા, સ્કૂલો, પાણીની પરબ અને ભગવાન શ્રી હરિ વિષ્ણુના મંદિર બનાવ્યા હતા. આ પરોપકારી વૈષ્ણવને 5 પુત્ર હતા અને તેમના નામ આમ આ પ્રમાણે હતા: સમાન, દ્યુતિમાન, મેઘાવી, સુકૃતિ અને દુષ્ટબુદ્ધિ. 4 પુત્રો તો સદાચારી હતા, પણ તેનો પાંચમો પુત્ર તેના નામ અનુસાર દુરાચારી હતો. તે નિષ્પાપ પશુ હત્યા, માંસ ભક્ષણ, મદિરાપાન, ચોરી, જુઆ, સટ્ટો, જુગાર આ બધી જ ખરાબ આદતો તેની અંદર હતી અને એ ક્યારેય કોઈ બ્રાહ્મણ વૃદ્ધ વ્યક્તિને સન્માન આપતો ન હતો અને ના એ કોઈ પ્રકારના ધર્મનું સંચાલન કરતો હતો, ધર્મનું આચરણ કરતો હતો. ધર્મમાં જરા પણ એને રુચિ ન હતી. અત્યાર સુધી તો તે તેના પિતાની સંપત્તિને ગમે તેમ રીતે વેડફી રહ્યો હતો. તો એક દિવસ દુષ્ટ બુદ્ધિના પિતાએ ચાર ચોક વચ્ચે રસ્તામાં ખુલ્લે આમ કોઈ વેશ્યાની સાથે તેના ખભા ઉપર હાથ મૂકીને જતા જોઈ લીધો અને તે દિવસે તે ધનપાલે તેના આ બગડેલા પુત્રને તેની સંપત્તિથી અને તેના પરિવારથી બહિષ્કાર કરી મૂક્યો, એટલે કાઢી મૂક્યો. તેના બધા હક છીનવી લીધા. અને તમે સાંભળ્યું હશે કે જે બુદ્ધિ એકવાર બગડે છે ને તો તે એટલી આસાનીથી સુધરતી નથી. આ તો આપણે બધા જ જાણીએ છીએ. અને બસ આમ જ દુષ્ટ બુદ્ધિ ઘરેથી નીકળી ગયો, પણ માનો કે તેને વધારે કોઈ ફરક ન પડ્યો. તેણે તેની જૂની ટેવો તો હજી યથાવત ચાલુ જ રાખી. કેટલી બધી વાર રાજાના સૈનિકોએ તેને પકડી પણ લીધો હતો, પણ તેના પિતા વિદ્વાન ધનપાલની ખૂબ પ્રતિષ્ઠા હતી, ખૂબ સારું એનું નામ હતું, માટે તેને વારંવાર છોડી દેવામાં આવતો. પણ હવે તો બધી જ હદો પાર થઈ ગઈ હતી. અંતે રાજાએ તે દુષ્ટ બુદ્ધિને રાજ્યમાંથી નીકાળી દીધો.
હવે તે જંગલમાં ભટકવા લાગ્યો હતો. બધા જ મિત્રો તો રાજ્યમાં જ રહી ગયા હતા. તેના જે ધન સંપત્તિ હતી તે પણ હવે પાસે રહી નહીં. જે હતી તે બધી પૂરી કરી દીધી હતી. તો બસ હવે તેણે જંગલમાં પ્રાણીઓને શિકાર કરીને કાચું માંસ ખાવાનું શરૂ કર્યું. પણ તે હંમેશા દુખી રહેતો. તેના પાપનો ઘડો હવે એટલો ભરાઈ ગયો હતો કે માનો કે બસ હવે તે ફૂટવાનો જ હતો. અને બન્યું પણ કંઈક આવું જ. એક દિવસ દુષ્ટ બુદ્ધિ ભટકતા ભટકતા એક સંતના આશ્રમે પહોંચ્યો અને હવે ઋષિ તો હજી હમણાં ને હમણાં જ ગંગાજીમાં સ્નાન કરીને આવ્યા જ હતા. તેના કપડામાંથી અમુક ગંગાજીના પાણીના ટીપા તે દુષ્ટ બુદ્ધિના કપડા ઉપર પડ્યા. બસ પછી એ થયું જે ઇતિહાસમાં થતું આવ્યું છે. સાધુ પુરુષની પવિત્રતાનું પરિણામથી દુષ્ટ બુદ્ધિના બધા જ સમસ્ત પાપ નષ્ટ થઈ ગયા. તેણે નમ્રતાપૂર્વક ઋષિને પ્રણામ કર્યા અને તે બોલ્યો, હે મુનિવર, હે મુનિવર, હું અત્યંત પાપી છું. એવું કોઈ જઘન્ય મહાપાપ નથી જે મેં ન કર્યું હોય અને આ પરિણામથી હું મારા પરિવાર અને રાજ્યથી દૂર થઈ ચૂક્યો છું. હે ગુરુજી, મારા જેવા પાપી દુષ્ટ મનુષ્ય માટે આ દુઃખોના સાગરને પાર કરવાનો કોઈ માર્ગ છે? આમ બોલીને તે સંત સામે આશાભરી નજરોથી જોવા લાગ્યો. સંતે દુષ્ટ બુદ્ધિની વાત સાંભળી બોલ્યા કે સાંભળ બેટા, હું તને એક એવી વ્રત વિશે કહું છું, એવા વ્રત વિશે કહું છું કે જે મેરુ પર્વત જેવા પ્રચંડ પાપને પણ સમાપ્ત, નષ્ટ કરી દે છે. આ વ્રતના પાલનથી અમુક ક્ષણોમાં જ તારા બધા પાપનો નાશ થઈ જશે. તું આધ્યાત્મિક ગતિને પ્રાપ્ત થઈશ. વૈશાખ મહિનામાં આવવા વાળી મોહિની એકાદશીનું દ્રઢતાપૂર્વક પાલન કરજે, તારા બધા જ પાપ સમાપ્ત થઈ જશે. આમ કહીને સંતે મોહિની એકાદશીની વ્રત વિધિ કહી અને સંતના કહેવા પ્રમાણે દુષ્ટ બુદ્ધિએ મોહિની એકાદશીનું શ્રદ્ધાપૂર્વક પાલન કર્યું અને તેના પરિણામ સ્વરૂપ તેના બધા જ પાપ નષ્ટ થઈ ગયા અને દિવ્ય શરીર એને પ્રાપ્ત થયું અને ગરુડ પર સવાર થઈને વિષ્ણુ લોકમાં ગયો. અને આ પ્રમાણે વશિષ્ઠ મુનિ દ્વારા પ્રભુ શ્રી રામને સંભળાવેલી કથાનું સમાપન કરતા પ્રભુ ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહ્યું કે હે ધર્મરાજ યુધિષ્ઠિર, આ વ્રતના પાલનથી અર્જિત કરેલા પુણ્યની છઠ્ઠા ભાગની તુલના પણ કોઈ તીર્થ સ્નાન કે પછી દાનથી નથી થઈ શકતી.
મેં જો આ વ્યક્તિ આ કથાને સાંભળે છે માત્ર, તો તેને 1000 ગાયનું દાન કરવાનું પુણ્ય મળે છે. આ વ્રતનું પાલન કેવી રીતે કરવું તો સાંભળો. જેમ કે તમે જાણો છો કે આધ્યાત્મિક કે આયુર્વેદિક બંનેની નજરોથી સવારે બ્રહ્મ મુહૂર્તનો સમય સર્વોત્તમ માનવામાં આવ્યો છે. જે વ્યક્તિ એકાદશીનું નિયમપૂર્વક પાલન કરવા માંગે છે તેને તે દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું જોઈએ. નાહી ધોઈને સ્વચ્છ થઈને ભગવાનની મંગળા આરતી કરવી. જો તમે આરતી નથી કરી શકતા તો ભગવાનના દર્શન જરૂર કરવા જોઈએ અને પછી ભગવાન સામે એકાદશી વ્રતનો સંકલ્પ કરવો જોઈએ અને તુલસીજીને પાણી ચડાવવું અને તુલસી માને ઓછામાં ઓછી 3 વાર પ્રદક્ષિણા કરવી જોઈએ અને તુલસીમા પાસે બેસીને હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરેના મંત્રના જાપ કરવા જોઈએ. આખો દિવસ અન્ન ગ્રહણ કરવું નહીં. જરૂર પડતા દૂધ, ફળ, ફરાહાર, એકાદશી પ્રસાદ લેવો. સાંજે સંધ્યાના સમયે ભગવાન સામે અને તુલસીમાં સામે ઘીનો દીવો પ્રગટાવો અને બની શકે તો ભજન કીર્તન કરવા. બીજા દિવસે ભગવાનને ધરેલા પ્રસાદ લઈને પારણા કરવા. જે યોગ્ય સમય બતાવ્યો હોય એ સમયે પારણા કરવા અને સુયોગ્ય પાત્ર બ્રાહ્મણને પ્રસાદ આપો અને શક્તિ પ્રમાણે દાન દક્ષિણા પણ આપવી. તો મિત્રો, આ હતી મોહિની એકાદશીની વ્રત કથા. ખૂબ જ અત્યંત પવિત્ર વ્રત કથા, પુણ્ય પ્રદાન કરનારી કથા. તો મિત્રો, સાંભળજો અને બીજાને પણ સંભળાવજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.